Laalo Krishna Sada Sahayte Laalo movie ઇતિહાસ રચવા જઈ રહી છે. ઇન્ડિયાની મૂવીની અગર વાત કરું ના હું તમને, તો કે જે સૌથી વધારે કમાણી કરી હોય તે મૂવી હતી દંગલ, જે અમીર ખાનની મૂવી હતી અને તે મૂવીએ 2000 કરોડનું કલેક્શન કર્યું હતું. તેનું બજેટ 70 કરોડનું હતું. અગર આપણે હિસાબ લગાવીએ તો 70 કરોડનું કોઈ મૂવીનું બજેટ હોય અને 140 કરોડ કમાય તો 70 કરોડનું બજેટ કાઢી લઈએ તો 100%નો રેશિયો થઈ જાય. તો 2000 કરોડની કમાણી જ્યારે કરી તો 3000% વધારે કમાણી કરી કહેવાય. લાલો મૂવી દંગલને પણ પછાડી છોડી દીધું છે એવું હું તમને કહી શકું. લાલો મૂવી શરૂઆતમાં એ મૂવીએ ખાસ કલેક્શન નહોતું કર્યું, પણ જ્યારે પબ્લિકે તે મૂવી જોયું, મૂવી જોયા પછી જે પ્રતિસાદ આવ્યો, જે પ્રમોશન થયું અને પબ્લિકે એક જ વાત કહી છે કે લાલો મૂવી જે છે એ આ લેવલની મૂવી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં નહીં, બધી જગ્યાએ બનવી જોઈએ. મને હવે એવું લાગે છે કે ઓ my God જે અક્ષય કુમારે બનાવી હતી ને, લાલો મૂવી જોઈને હિન્દીમાં રીમેક કરી નાખશે, એવા થોડા અંદરથી આભાસ થઈ રહ્યા છે. પણ દોસ્તો, લાલો મૂવીનું જે બજેટ હતું 50 લાખ રૂપિયા બજેટ હતું. જેમ તેમ કરીને ફાઇનાન્સરે જે સ્પોન્સરશીપ પછી મેકર્સોએ આ મૂવી બનાવી હતી. પણ અત્યારે હાલ જે હું વિડીયો બનાવવા જઈ રહ્યો છું, અત્યારે હાલમાં લાલો કૃષ્ણ સદા સહાય તે મૂવી 100 કરોડના ક્લબમાં પહોંચી ચૂકી છે. ગુજરાતી મૂવી, પ્રાદેશિક મૂવી 100 કરોડના ક્લબમાં પહોંચી જાય એ બહુ જ મોટી વાત છે અને હજી પણ લાલો થમવાનું નામ નથી લેતી. હવે તમે વાત કરી લો, હિસાબ લગાવી લઈએ, 50 લાખની બજેટ હતું, અગર સમજ લો 1 કરોડની કમાણી કરી લઈએ તો 50 લાખ આપણે નીકાળી લઈએ તો 100% થઈ ચૂક્યું. પણ અહીંયા તો 100 કરોડની કમાણી કરી ચૂકી છે. તો હવે તમે એનો હિસાબ લગાવવા જાઓ તો 20,000% ગણી આ મૂવીએ કલેક્શન કર્યું છે. એનો મતલબ એ થયો કે લાલો મૂવી ઇન્ડિયાની સમગ્ર મૂવીને પાછળ છોડી દીધું છે અને એ લેવલનું કલેક્શન કરી ચૂક્યું છે કે આજ સુધી ઇન્ડિયામાં કોઈ એવી મૂવી નથી જેને 20,000% વાઇઝ જોવા જઈએ એટલું કલેક્શન, એટલા ઘણું કલેક્શન કોઈ મૂવીએ કર્યું હોય. લાલો મૂવી તમે ના જોઈ હોય તો તમને એક વસ્તુ કહી દઉં, લાલો મૂવીનો સીધો સિમ્પલ જે સાર નીકળીને આવે છે ને એ એવો છે કે તમે સાચી દિશામાં સાચી શ્રદ્ધાથી મહેનત કરતા રહો, જે પણ ફિલ્ડમાં તમે મહેનત કરો છો કરતા રહો, એક સાઈડથી તમારી મહેનત ચાલુ છે તો બીજી સાઈડથી ભગવાન પણ, ઈશ્વર પણ મહેનત કરે છે તમને એ લક્ષ્ય સુધી પહોંચાડવા માટે. આ લાલો મૂવીનો સીધો સિમ્પલ સાર છે. અમે આ મૂવીનું રિવ્યુ પણ કર્યું હતું, અમારી યુટ્યુબ ચેનલ Filmi Gujarati મેં તમને જોવા મળી જશે. હું તો તમને એ જ કહીશ કે ફિલ્મોની અપડેટ, ગુજરાતી ફિલ્મોની અપડેટ તમને જોઈએ છે તો અને તેના લગતી વળગતી વાતો પણ તમને મળી જશે, તો સબસ્ક્રાઇબ મારવાનું ના ભૂલતા અમારી ફિલ્મ ફિલ્મી ગુજરાતીને. બાકી દોસ્તો, તમને મળીશું અમે આગલા વિડીયોમાં. લાલો આગળ શું કહેર મચાવશે એ તો જોવાની વાત રહેશે. ત્યાં સુધી જય હિન્દ.